હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટના પેપરનું સંપૂર્ણ વ્યવસ્થિત સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને હવે તમને બોર્ડની પરીક્ષા માટેના સરસ મજાના પેપર સેટ ઉપયોગી, બરાબર, બોર્ડની પરીક્ષાના પેપરો જે સોલ્યુશન સાથેના એ એની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ પણ છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે તમે પેપર સેટ સોલ્યુશન સાથે આપો છો તે અને બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટના જે તમે પેપર આપો છો તે ક્યાંથી મળશે? તો મિત્રો આગળ જણાવું છું, બરાબર, મળશે એ વાત શ્યોર છે. તો વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, જો ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ કરવામાં ન આવી હોય તો કેટલા ટકા વ્યાજ આપવું? કંઈ નહીં. હંગામી મૂડી પ્રથાના ભાગીદારના ભાગનો નફો કયા ખાતે કઈ બાજુ લઈ જવાય? મૂડી ખાતે જમા. અશ્વિનની આખરની મૂડી રૂપિયા પાંત્રીસ હજાર છે, જેમાં વહીવટી પાત્ર નફાના રૂપિયા પંદર હજારનો સમાવેશ થયેલ છે. તો શરૂની મૂડી પર વાર્ષિક દસ ટકાના દરે કેટલું વ્યાજ થાય? બે હજાર. જસોદા, રાજકુમાર અને શર્મા સમા સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી રૂપિયા છ લાખ અને તેમની મૂડીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ છે. તો પેઢી પર મૂડી પર છ ટકાના વ્યાજ દરે વાર્ષિક વ્યાજ ચૂકવે છે અને શર્માએ ને મૂડી પર કેટલું વ્યાજ મળે? રૂપિયા અઢાર હજાર. નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ કઈ વિગત દર્શાવાય છે? સામાન્ય અનામત ખાતે લઈ જવાની રકમ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે આ માહિતી છે તેમજ બોર્ડના પેપરો માટેનું જે અસાઇનમેન્ટ છે તો એના પણ સોલ્યુશનો મૂકેલા છે. વિદ્યાર્થી મિત્રો ક્યાંથી મળશે? અચ્છા, તો ધોરણ બાર કોમર્સ પ્રથમ પરીક્ષાના સરસ મજાના સંપૂર્ણ સોલ્યુશનો, ઓકે, પેપરોમાં ઇકો બીએનું વાંચવા માટેનું મટીરિયલ પણ છે, સરસ મજાનું રંગીન શોર્ટકટ સાથેનું. ઓકે, તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને આ તમામ વસ્તુ મળવાની છે, જેમાં ઇકોનોમિક્સ બીએના વિડીયો, ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, ત્રણથી દસના તમામ વિષયના વિડીયો લેક્ચર, તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને જાણ કરી શકો. ઇકોનોમિક બીએનું મટીરિયલ, બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે આ રીતનું પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમને વિદ્યાર્થી મિત્રો મળશે. હવે એમાંથી તમને વાત કરું, એક્ઝામ પેપરની અંદર આપણે થોડો ફેરફાર છે જે હું તમને છેલ્લે જણાવીશ. ઓકે, એમાં તમને પેપરો મળશે. કયા પેપરો મળશે હું તમને આગળ વાત કરું. વેપાર ખાતા, હા એકમ કસોટીના તો છે જ. વેપાર ખાતાની જમા બાકી એટલે કાચો નફો. હા, એકમ કસોટીના પેપર કોઈને જોતા હોય તો આમાંથી મળી જશે, બરોબર. હા, એ છે. એ સિવાય બીજા પણ પેપર તમને મળશે એવું તમને આગળ જણાવું. પાઘડી એ કયા પ્રકારની મિલકત છે? અદ્રશ્ય મિલકત. અપેક્ષિત નફો એટલે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાકી એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટ આવશે. ત્યાર પછી ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય ત્યારે દેવાની કિંમતમાં ઘટાડો થાય તો તેની અસર ક્યાં થાય? જે તે દેવામાંથી બાદ અને પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ભાગીદારી પેઢીના પુનર્ગઠનમાં લાભનું પ્રમાણ નવા નફા નુકસાનનો ભાગ એમાંથી જૂના નફા નુકસાનનો ભાગ બાદ. પુનર્ગઠન સમયે ચાલુ ભાગીદારોનું નફા નુકસાનનું પ્રમાણ બધા ભાગીદારોની સંમતિથી પ્રમાણ શું થાય છે? તો કે બદલાઈ શકે છે. નવા ભાગીદારે લાવેલ પાઘડીનું પ્રીમિયમ જૂના ભાગીદારોના મૂડી ખાતે તેમના ત્યાગના પ્રમાણમાં શું થશે? જમા થશે. આગળ, જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ જ આપેલ હોય ત્યારે જૂના ભાગીદારોનું પ્રમાણ ત્યાગનું પ્રમાણ કેવું રહેશે? તો કે જૂનું પ્રમાણ રહેશે. ઓકે, ભાગીદારની નિવૃત્તિ વખતે ચાલુ રહેતા ભાગીદારોનો લાભ નવો ભાગ એમાં જૂનો ભાગ બાદ. હિસાબી વર્ષ એકત્રીસ ત્રણ બે હજાર સોળ, તમને બદલી નાખે વર્ષ ના રોજ પૂરું થાય, ત્રીસ છ બે હજાર સોળના રોજ ભાગીદારનું મૃત્યુ થાય છે, તેનો નફામાં ભાગ એક તૃતીયાંશ છે. ગયા વર્ષના નફામાં રૂપિયા ચોવીસ હજારને આધારે નફામાં ભાગ મળવા પાત્ર હોય તો તેને મૃત્યુ વખતે કેટલા મળશે? બે હજાર રૂપિયા ભાગ તરીકે મળશે. નિવૃત્ત ભાગીદારને આપવાની પાઘડી બાકીના ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ તેમના લાભના પ્રમાણમાં નોંધાય છે. પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં દેવાદારો રૂપિયા ચોવીસ હજાર પાંચસો અને ઘાલખાદ અનામત રૂપિયા પચીસો હોય તો માલ મિલકત નિકાલ ખાતે જમા બાજુએ કઈ રકમ લખશો? તો રૂપિયા પચીસો. ભાગીદારી પેઢીના વિસર્જન સમયે પેઢીની મિલકતોની ઉપજમાંથી છેલ્લે કઈ ચૂકવણી થાય છે? મૂડી ખાતાનો વધારો. પેઢીના વિસર્જન સમયે સામાન્ય અનામત બાકી કયા ખાતે લઈ જવામાં આવે છે? ભાગીદારોના મૂડી ખાતે. વિભાગ બી, સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ અમલમાં હોય ત્યારે ભાગીદાર વધારાની મૂડી કાયમી ધોરણે લાવે તો તે કયા ખાતે જમા થાય છે? તો તે સ્થિર મૂડી ખાતે જમા થાય છે. ભાગીદારી કરારનામું એ પેઢીનું શું ગણાય? તો વહીવટી બંધારણ ગણાય. પાઘડીનું પુનઃ મૂલ્યાંકન એટલે શું? તો પુનર્ગઠન સમયે મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકનની સાથે પાઘડીનું જે નવું મૂલ્ય નક્કી કરવામાં આવે છે તેને પાઘડીનું પુનઃ મૂલ્યાંકન કહે છે. સરેરાશ નફો એટલે શું? તો સરેરાશ નફો એટલે ધંધાના પાછલા વર્ષના અમુક વર્ષોના નફાની સરેરાશ. પુનઃ મૂલ્યાંકન બાદના પાકા સરવૈયામાં મિલકતો અને દેવા કઈ કિંમતે દર્શાવવામાં આવે છે? તો પુનઃ મૂલ્યાંકન બાદના પાકા સરવૈયામાં મિલકતો અને દેવા વાસ્તવિક બજાર કિંમતે દર્શાવવામાં આવે છે. પુનઃ મૂલ્યાંકન ખાતું એટલે શું? તો મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકનની અસરો નોંધવા માટે જે ખાતું પેઢીના ચોપડે ખોલવામાં આવે છે તેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે. નવા ભાગીદારના પ્રવેશ વખતે જરૂરી હિસાબી હવાલાઓ જણાવો. તો પાઘડી, મિલકતો દેવાના પુનઃ મૂલ્યાંકન અને અનામત વહેંચણીના હવાલા. નવા ભાગીદારના પ્રવેશ વખતે પેઢીના ચોપડે દર્શાવેલ અનામતોને એકઠા થયેલ નફા કે ખોટની બાકીની હિસાબો અસર કારણ સહિત સમજાવો. બે માર્ક્સમાં બી મિત્રો પૂછાઈ શકે આ પ્રશ્ન. નફા નુકસાનના હવાલા ખાતું ક્યારે અને શા માટે ખોલવામાં આવે છે? અને માલ મિલકત નિકાલ ખાતાનો અર્થ સમજાવો. રેડી? તો આ બધું વિડીયો પોસ્ટ કરીને લખી શકાય. વિભાગ સી, કોઈ પણ છ માંથી તમારે પાંચ, ત્રણ, ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે. સ્થિર કાયમી મૂડી ખાતાની પદ્ધતિ, અસ્થિર હંગામી મૂડી ખાતાની પદ્ધતિ વચ્ચે તફાવત આપો. તો તફાવતના વ્યવસ્થિત તમારે મુદ્દા લખતા જવાના છે. ક્લિયર? ત્યાર પછી ત્યાગના પ્રમાણ અને લાભના પ્રમાણ વચ્ચેનો તફાવત, અર્થ ક્યારે શોધાય, સૂત્ર શોધવાનું કારણ. ત્યાર પછી લાભનું પ્રમાણ શોધવાનું છે, રાજુ, હંસ અને સંજુનું તો આપેલું છે. ત્યાર પછી એ પાસેથી અને બાકીનો ભાગ બી પાસેથી ક્યારે મેળવશે, તો એ બી છે ત્યાગનું પ્રમાણ. વિડીયો પોસ્ટ કરતું જવાનું વિદ્યાર્થી મિત્રો, લખતું જવાનું, નહીંતર આ વિડીયો ઘણો બધો મોટો બની જશે. બરાબર? તો આ સંપૂર્ણ સોલ્યુશન જો આમ જોવા જઈએ તો મિત્રો તમને ખબર પડી અઠ્યાવીસ પેજ છે, હજી તો આપણે સાત પેજે પહોંચ્યા છે. વિભાગ ડી, પાંચમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ આપેલા છે વ્યવસ્થિત રીતે, બરાબર, સોલ્યુશન આપેલું છે. તો આવી રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આ પીડીએફ તમને ક્યાંથી મળશે? પેડ કોર્સમાંથી તમને મળી જશે. હવે એક્ઝામ પેપરમાંથી શું મળશે? તો આપણો અહીંનો જે વોટ્સએપ નંબર છે શું છે? નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. એમાં તમારી શાળામાં લેવાયેલું જે પેપર હોય એ પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલજો. હવે સાંભળો, પહેલાં એ પીડીએફ હમણાં અહીંયા મૂકશું એક્ઝામ પેપરમાં, બરાબર? હવે જુદી જુદી શાળા કે જુદા જુદા જિલ્લા હોય કે જુદા જુદા સંકુલ હોય તો તમને મિત્રો પ્રેક્ટિસ માટે ખબર પડે કે કયા જિલ્લામાં કેવા પ્રશ્નો પૂછાયા છે, બરાબર? તૈયારી માટે, કારણ કે તમારે તો બારમું છે, બારમું એટલે બોર્ડનું વર્ષ, તો એ પેપર તો કોઈ કાઢવા જ નહીં આવે, પણ આ પેપરની મદદથી તમને ખબર પડે એ હેતુથી આપણે ત્યાં મૂકશું. અને ફ્રીમાં જ છે, કારણ કે તમારા પેપર છે. હવે જો કોઈ સ્કૂલમાં ઇંગ્લિશ હોય, કોઈ સ્કૂલમાં એકાઉન્ટ હોય, કોઈ સ્કૂલમાં સ્ટેટ હોય, કોઈ સ્કૂલમાં ઇકો હોય, કોઈ સ્કૂલમાં બીએ હોય, જે તે પેપર હોય બધા પેપર ત્યાં મૂકશે, એટલે જુદા જુદા સંકુલ કે જિલ્લાના પેપરોની તમને ખબર પડે કે ક્યાં કેવું પેપર છે, બરાબર? અને અસાઇનમેન્ટ બોર્ડને માટેના પેપરો તો મુકાઈ જ ગયા છે, તો તમે મેળવી જ શકશો.
એ કોઈ ઇસ્યુ નથી. ખ્યાલ આવે છે? એટલે તમને કહું છું કે અહીંથી તમને પેપર સેટ મળી જશે. બાકી આપણે કીધેલા જ છે અસાઇનમેન્ટ માટે ઉપયોગી પેપર સેટ મુકાઈ જ ગયા છે. ક્લિયર? ચાલો, બોર્ડ માટે તૈયારીના પેપર સેટ મુકાઈ જ ગયા છે બધાય. પહેલા ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો તૈયાર કરવાની પદ્ધતિ ટૂંકમાં સમજાવો. બરાબર? આગળ ચાલો, આગળ તમારે વિડીયો પોસ્ટ કરતો જવાનો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે શું કરતું જવાનું? લખતું જવાનું છે, બરાબર? જેથી કરીને તમને ખ્યાલ આવી શકે. બાકી તો મિત્રો આ સત્યાવીસ પેજ છે એટલે તમને ખબર પડી જ જાય કે આને વાંચવું થોડુંક અઘરું થઈ જાય. એટલે આ પીડીએફ જ તમને સોલ્યુશન વાળી હોય તો તમને ઇઝી પડે ને. કેવા સમ્સ પૂછાય તો મિત્રો જે પેપર મૂકશે એ તમારે જોઈ લેવાના, એટલે તમને ખબર પડી જાય તો બોર્ડમાં પણ એવા ઉપયોગી થાય, કારણ કે એમાંથી ઘણા ખરા બોર્ડમાં પણ આપણને ફાયદારૂપ થતા હોય છે. રેડી? તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે વિદ્યાર્થી મિત્રો ક્યાંથી મેળવી શકશો? આપણા પેડ કોર્સમાંથી તમે મેળવી શકશો, બરાબર? એટલે આ રીતે આપણે સરસ મજાનું સોલ્યુશન થઈ ગયું છે કમ્પ્લીટલી, કારણ કે તમને ખબર પડી ગઈ, મેં તમને અગાઉ કીધું એમ કે આ વાર્ષિક હિસાબના દાખલા હોય કે નાના તો હોય નહીં કાંઈ, એ કંઈ ભેગું થાય નહીં. રેડી? હવે જો આપણે કેટલું સ્પીડમાં કર્યું તો દસથી બાર મિનિટનો આ વિડીયો બની ગયો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સોમાંથી મહત્તમ માર્ક્સ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી બધા જ મિત્રોને શુભકામનાઓ, બધાને ઓલ the best. અને મેં કીધું એમ તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ જોતા હોય કે પછી વાર્ષિક પરીક્ષા માટેના ઉપયોગી અસાઇનમેન્ટ જોતા હોય તો એના પેપર સેટ, મીન્સ કે તૈયારી માટેના પેપર સેટ, વાર્ષિક પરીક્ષા માટેના પણ આ બધું મુકાઈ ગયું છે, તો એ મેળવી લેજો. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.